નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર Maths by Parth YouTube channel પર. વિદ્યાર્થી મિત્રો, વાર્ષિક પરિક્ષાલક્ષી અસાઇનમેન્ટના વિજ્ઞાનના વિભાગ સી સંપૂર્ણ પૂરો કર્યા બાદ હવે આપણે વિભાગ ડી એના પ્રશ્નો જોશું. પરંતુ આપણે વિભાગ ડી શરૂ કરીએ એ પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા દરેક મિત્રો સુધી આ ચેનલને શેર કરો અને બેલ આઇકન દબાવજો જેથી કરીને એક પણ વિડીયો તમે મિસ ન કરો. આપણે જોઈએ વિભાગ ડી એનો પહેલો પ્રશ્ન જોઈએ. વિભાગ સી આખો જોયા પછી વિદ્યાર્થી મિત્રો આપણે વિભાગ ડીમાં અગત્યના પ્રશ્નો જોશું. 4 માર્ક માટે આ પ્રશ્નો પૂછાય. અહીં તમને પહેલો પ્રશ્ન એવો આપ્યો છે કે નીચે આપેલા જે તત્વો છે એના પરમાણુય બંધારણ જણાવો અથવા તો દોરો. તમને બેમાંથી ગમે એ આપે. જો તમને એમ કે જણાવો તો આપણે આકૃતિ દોરવી પડશે, તમને એમ કે દોરીને જણાવો તો પણ આપણે આકૃતિ જ દોરવાની છે. અહીંયા આપણને આપ્યું છે કાર્બન. વિદ્યાર્થી મિત્રો, જો આપને ખ્યાલ હોય તો તત્વનું ટેબલ આપણે ભણેલા છે, એમાં કાર્બન છે એનો પરમાણુ ક્રમાંક છે 6, બરોબર? અને એની ઇલેક્ટ્રોન રચના આપણે આવી ભણ્યા હતા 2 4. પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન હોય, બીજીમાં 8. એમાં આપણે પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન ને બાકીના 4 ઇલેક્ટ્રોન બીજી કક્ષામાં. એટલે કે આપણે આ 2 4 જે ઇલેક્ટ્રોન રચના છે, આ ઇલેક્ટ્રોન રચના એની આપણે જે પરમાણુની ગોઠવણી છે એ આપણે આકૃતિ દોરીને બતાવવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે એક પરમાણુનું કેન્દ્ર દોરશું જેમાં આપણે પ્રોટોન મૂકશું અને ન્યુટ્રોન મૂકશું. ત્યારબાદ ફરતે પ્રથમ કક્ષક મૂકશું, બરાબર? તત્વની કક્ષા જે છે એમાં ઇલેક્ટ્રોન ભ્રમણ કરતા હોય છે. તો આ પહેલી ઇલેક્ટ્રોનની જે કક્ષા છે એની રચના કરી. ત્યાર પછી આપણે બીજી કક્ષા બનાવશું. વિદ્યાર્થી મિત્રો, તમારે આ જે કક્ષા છે એ પેન્સિલથી દોરવાની છે ફરજિયાત, અને તમે પરિકરનો પણ ઉપયોગ કરી શકો છો, બરાબર? હવે આપણે જોયું કે આમાં આપણે ઇલેક્ટ્રોનની ગોઠવણી કરવાની છે. આપને ખબર છે કાર્બન છે એની પહેલી જે કક્ષા છે એમાં કેટલા ઇલેક્ટ્રોન આવશે? 2 ઇલેક્ટ્રોન. તો આપણે 2 ઇલેક્ટ્રોનની ગોઠવણી કરી દઈએ. ઇલેક્ટ્રોન ખાસ જોજો, આપણે આવી રીતે દર્શાવવાનો, ઈ એની માથે નેગેટિવ અને પછી આવું રાઉન્ડ, બરાબર? પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન. તમે કદાચ અહીંયા અને અહીંયા દર્શાવો તો પણ ચાલે, પણ પહેલી કક્ષામાં 2થી વધારે ઇલેક્ટ્રોન હોવા જોઈએ નહીં. ત્યારબાદ બીજી કક્ષામાં કેટલા છે? તો કે 4. તો કે હું 4 ઇલેક્ટ્રોન બીજી કક્ષામાં આ રીતે બતાવી દઉં.
બરાબર? તો આવી રીતે જુઓ, પહેલી કક્ષામાં કેટલા? 2 ઇલેક્ટ્રોન, અને બીજી કક્ષામાં 4 ઇલેક્ટ્રોન. અને આ શું છે? તો કે આપણે કેવું પડે કે આ પરમાણુનું કેન્દ્ર છે, પરમાણુ કેન્દ્ર. જે રીતે આપણે કાર્બનની પરમાણુ જે બંધારણ જોયું એ જ રીતે તમારે ઓક્સિજનનું પરમાણુ બંધારણ તૈયાર કરવાનું. ઓક્સિજન છે એનો પરમાણુ ક્રમાંક છે એ કેટલો છે? તો કે આપણે ભણી ગયા hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen ને ઓક્સિજન. ઓક્સિજનની સંજ્ઞા ઓ અને એનો પરમાણુ ક્રમાંક 8. એટલે એની ઇલેક્ટ્રોન રચના છે એ શું થાય? તો કે 2 6 2 6, એટલે કે પહેલી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન? 2, બીજી કક્ષામાં કેટલા? 6. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જે છે એને પોઝ કરો અને જલ્દીથી જલ્દી આવી જે બંધારણ કાર્બનનું બનાવ્યું છે એવું ઓક્સિજનનું ફટાફટ તમારી જાતે બનાવો. અને જો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ઓક્સિજન છે એનું પરમાણુય બંધારણ દોરેલું છે. આ પરમાણુ કેન્દ્ર છે. પરમાણુ કેન્દ્ર એની અંદર શું હોય? તો કે પ્રોટોન અને ન્યુટ્રોન, પરમાણુ કેન્દ્ર. ત્યાર પછી પહેલી કક્ષકમાં કેટલા ઇલેક્ટ્રોન સમાય? તો કે 2, 1 અને 2, ને બીજી કક્ષકમાં 6. તો આપણે 1 2 3 4 5 અને 6 ઇલેક્ટ્રોન દોરીને બતાવ્યા છે. વિદ્યાર્થી મિત્રો, mostimp પ્રશ્ન છે, ખાસ યાદ કરી લેજો અને આકૃતિ હંમેશા પેન્સિલથી દોરવાની. હવે જોઈએ આપણે બીજો પ્રશ્ન. પહેલો પ્રશ્ન જોયા પછી બીજો પ્રશ્ન. બીજા પ્રશ્નની અંદર બે પ્રશ્ન છે. એમાંનો પહેલો પ્રશ્ન એવું છે કે દબાણ એટલે શું, તેનું સૂત્ર લખો અને એસઆઈ એકમ જણાવો. એટલે કે પહેલાં તો આપણે દબાણની વ્યાખ્યા લખવી પડશે. તો પહેલી દબાણની વ્યાખ્યા શું થયું? તો કે કોઈ પણ પદાર્થની સપાટી પર એકમ ક્ષેત્રફળ દીઠ, આ શબ્દ વાપરવો જરૂરી છે, એકમ ક્ષેત્રફળ દીઠ સપાટીને લંબરૂપે લાગતા બળને તે પદાર્થ પર લાગતું દબાણ કહે છે. જો એકમ ક્ષેત્રફળ દીઠ શબ્દ વાપરવો ખૂબ જરૂરી છે. ત્યાર પછી એનું સૂત્ર, તો કે સૂત્ર માટે આપણે શું લખશું? દબાણ પી, પ્રેશર, બરાબર? દબાણનું ઇંગ્લિશ થાય પ્રેશર. પી બરાબર ધક્કો છેદમાં ક્ષેત્રફળ. ધક્કો એક પ્રકારનું બળ જ છે, એટલે આપણે શેના વડે દર્શાવશું? એફ વડે, એટલે કે ફોર્સ, અને એરિયા એટલે કે ક્ષેત્રફળ, એફના છેદમાં એ, અને ગુજરાતીમાં લખીએ તો ધક્કોના છેદમાં ક્ષેત્રફળ. ત્યાર પછી આપણે એસઆઈ એકમ જોઈએ તો ખાસ પાસ્કલ, બરાબર? તમે ગુજરાતીમાં પાસ્કલ લખો અથવા પીએ લખો, બંને જવાબ સાચા પડે. ત્યાર પછી બીજા પ્રશ્નની અંદર જ બીજો પ્રશ્ન છે. જો વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન આપણે જોયો, બીજા પ્રશ્નમાં પહેલો પ્રશ્ન જોયો અને આ બીજો પ્રશ્ન. એક પ્રશ્નની અંદર બે પ્રશ્ન છે. એમાં પહેલો આપણે દબાણવાળો પ્રશ્ન જોયો. હવે જોઈએ બીજો પ્રશ્ન, ધક્કો એટલે શું, તેનો એસઆઈ એકમ લખો. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, ધક્કો એક પ્રકારનું બળ જ છે, બરોબર? ધક્કો એક પ્રકારનું બળ છે, એટલે એનો એકમ શું થાય? તો કે બળનો જે એકમ હોય એ જ એકમ થાય, એટલે ધક્કાનો એકમ શું થાય? ન્યૂટન. એ તો આપને યાદ હોવું જોવે.
અને ધક્કાની વ્યાખ્યા, પદાર્થની સપાટી પર લંબ રૂપે લાગતા બળને. દબાણમાં આપણે શું કીધું હતું? પદાર્થની સપાટી પર એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળને. જ્યારે અહીંયા આપણે શું કહેશું? પદાર્થની સપાટી પર લંબ રૂપે લાગતા બળને ધક્કો કહે છે. ધક્કો એક પ્રકારનું બળ જ છે, એટલે એને શેના વડે દર્શાવાય? એફ વડે દર્શાવવામાં આવે છે, બરોબર? એટલે એક પ્રકારનું બળ હોવાથી એનો એસઆઈ એકમ શું થાય? જે બળનો એકમ છે એ જ તે, એટલે કે ન્યૂટન.